નમસ્કાર વંદે માતરમ ભારત માતા વચ્ચે મુખ્ય મુદ્દાની ચર્ચા કરી બે હજાર સોળ ની અંદર સ્વર્ગસ્થ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ દ્વારા મોરબીને એકસો પચાસ કરોડ રૂપિયાની અંડરગ્રાઉન્ડ ભૂગર્ભ ગટર યોજના માટેની જે લોકાર્પણના કાર્યક્રમો થયા હતા તે સમયની વાત કરતાં આજની પરિસ્થિતિએ મોરબી શહેરમાં આવેલા તમામ પંપિંગ સ્ટેશનો પર મેં રૂબરૂ મુલાકાત લીધી છે એમાંથી દસમાંથી મોટા ભાગના પંપિંગ સ્ટેશનો ચાર પંપિંગ સ્ટેશનો તો સદંતર બંધ છે જેની અંદર કોઈ પંપિંગની કાર્યવાહી થતી નથી અને જે સમગ્ર મોરબી શહેરનું ભૂગર્ભનું જે પાણી છે એ ખુલ્લે આમ મચ્છુ નદીની અંદર જઈ રહ્યું છે જેનાથી બહુ મોટા પાયે પ્રદૂષણ પણ થઈ રહ્યું છે આ તંત્રને વિનંતી છે કે આમાં તાત્કાલિક કોઈના કોઈ પગલાં ભરવામાં આવે મહાનગરપાલિકાના તંત્ર દ્વારા હમણાં એક મહિનાથી કોઈ એજન્સીને કામ આપવામાં આવ્યું છે ત્યાં માણસો પણ તમામ પમ્પિંગ સ્ટેશનો પર પણ રાખવામાં આવ્યા છે ખૂબ સારી વાત છે આ વિડીયોના માધ્યમથી મોરબી મહાનગરપાલિકાના કમિશનરને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પણ આપું છું કે જે તે સમયે થયેલી યોજનામાં છેલ્લા બે હજાર ને એકવીસથી આ દિવસ સુધી જે યોજનાનું કામ થઈ ગયેલું હતું પણ તેની કોઈ જ કાર્યવાહી ન થતાં એ તમામ યોજના ખોરંભે ચડેલી હતી એ યોજના બંધ હતી પમ્પિંગ સ્ટેશનો બંધ હતા પણ માનનીય કમિશનર સાહેબની દીર્ઘ દ્રષ્ટિથી આવનારા દિવસોમાં જે એનું રિનોવેશન કરીને જે ચાલુ કરવાની પ્રક્રિયા છે એ ખૂબ સારી છે પણ વાત એ છે કે આ યોજના આટલા વર્ષે પાછા પમ્પિંગ સ્ટેશનો શરૂ તો થશે ખૂબ સારી વાત છે પણ આજ દિન સુધી આ સ્ટેશનો બંધ શા માટે હતા એ મુખ્ય પ્રશ્ન છે આજ દિન સુધી નગરપાલિકાએ શા માટે આ પંપિંગ સ્ટેશનો ચાલુ ન કર્યા એ પણ મુખ્ય વિષય છે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ વિડીયોના માધ્યમથી મોરબીની જનતાને એ પણ કહું છું કે સંપૂર્ણ બહુમતી જ્યારે કોઈ એક પક્ષને આપી દેવામાં આવે ત્યારે એનું પરિણામ લોકોએ જ ભોગવવાનું હોય છે આવું હું વ્યક્તિગત રીતે માની રહ્યો છું મોરબીની જનતાએ ભૂતકાળમાં સ્પષ્ટ બહુમતી ભાજપને બાવન અને બાવન સભ્યો ચૂંટાઈને આપ્યા હતા પણ એ લોકોને જ્યારે પૂછવામાં આવે કે તમે જ્યારે મોરબી નગરપાલિકાના જોલતાપુલ પછી જે સભ્યો લોકો જ્યારે વહીવટી શાસન આવ્યું ત્યારબાદ તમે લોકોના પ્રશ્નો કેટલા સાંભળ્યા લોકો માટે સરકાર શ્રી દ્વારા જે યોજનાઓ કરવામાં આવેલી હતી એનું ઇમ્પ્લિમેન્ટેશન એટલે કે તમે એનું અમલીકરણ એ ચાલુ છે કે બંધ કોઈ પણ યોજના લોકો માટે ફાયદાકારક છે તો એ એ ફાયદો પહોંચ્યો છે લોકોને કે કેમ એ તમે એના માટે તમે શું કસરત કરી આ તમામ બાવન બાવન કાઉન્સિલરોને પણ મારો પ્રશ્ન છે આવનારા દિવસોમાં મોરબી મહાનગર બન્યું છે ને આવનારા દિવસોમાં ચૂંટણી પણ મહાનગરપાલિકાની આવી રહી છે ત્યારે મારી મોરબીની જનતાને વિનંતી છે કે આવનારા દિવસોમાં એક પણ એવા વ્યક્તિને મત ન આપતા કે જે લોકોએ તમારા મતનો દ્રોહ કર્યો છે જે લોકો તમારા મત લીધા પછી પાંચ વર્ષ સુધી તમને જો આવી યોજનાઓનો લાભ પણ ન અપાવી શકાવ તમારા પ્રશ્નો માટે લોકો તમારે પોતાને લોકોએ ખુદ ઘરની બહાર નીકળીને રસ્તાઓ ઉપર ચક્કાજામ કરવા પડતા હોય લોકોએ પોતાની વેદના તંત્રને સમજાવવા માટે વિરોધના તમામ કાર્યક્રમો કરવા પડતા હોય ત્યારે હવે સમજવાની જરૂર છે સમય ખૂબ પાકી ગયો છે આવનારા દિવસોમાં ચૂંટણી આવી રહી છે પણ મારો કે મારા સમાજનો કે સારો માણસ એ મારો માણસ એવું હોવું જોઈએ મારો એ સારો નહીં પણ સારો એ મારો એવા વ્યક્તિને જો ચૂંટવામાં આવશે તો મને વિશ્વાસ છે આવનારા દિવસોમાં મોરબી ખરેખર એક સ્વપ્નનું પેરિસ બની શકે એમ છે ને એના માટે હું તમામ પ્રકારના આવનારા દિવસોમાં લોકોને પણ વિનંતી કરું છું તમામ પ્રકારના પ્રયાસો પણ અમારા પણ હશે અને તમે પણ જો સહકાર આપશો તો આપણે સૌ સાથે મળીને એક સારું પેરિસ બનાવવા માટેના નિર્માણમાં ભાગીદાર બનશું વંદે માત્ર ભારત માતા કીધું